પ્રથમ તો ભોરવા જિલ્લા પંચાયતની આ સભાની અંદર પધારેલ અમારા આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન મંત્રી એવા નરેશભાઈ બારિયા, અમારા સંતરામપુર અને મહીસાગર જિલ્લાના પ્રમુખ એવા બાબુભાઈ, અમારા દાહોદ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ, બારિયા વિધાનસભાના સહપ્રભારી અશોકભાઈ, ડોક્ટર સચિનભાઈ, લક્ષ્મણભાઈ, વસંતભાઈ, બધા મિત્રોના નામ લઈ સમય ઘણો લાગે. આપ સૌ ક્રાંતિકારી મિત્રો, તમને સવાલ થશે કે આપણે અહીંયા કેમ બેઠા, અહીંયા કેમ બોલાવ્યા? આ જગ્યાએ હમણાં જો ભાજપની સભા હતી તો કેવો માહોલ હતો? ખુરશી હતી, ખાવાનું હતું, પીવાનું હતું, અરે ઢોલ નગારા બધું હતું. હતું કે નહીં હતું? કારણ કે એ બધા ખાસ આદમી છે. બધા કેવા છે? ખાસ આદમી. આપણે બધા છીએ આમ આદમી. ભાજપ વાળાને ખબર પડી ગઈ કે મારું ભોરવાની અંદર મિટિંગ થવાની છે. બેનરો લાગી ગયા, ઝંડા લાગી ગયા, પત્રિકા વચાવ્યા, ડોર ટુ ડોર થયું. એટલે પેટમાં તેલ રેડાયું કે આ ઝાડુ વાળા છે ને ઝાડુ ફેરવી દેવાના છે. એટલે એમના પેટમાં તેલ રેડાયું. એટલે ત્યાં સભા કરવાની હતી, એટલે ત્યાં જઈને હળી કરી કે આ ઝાડુ વાળાને આમ આદમી વાળાને સભા કરવા દેતા નહીં. પણ એમને ખબર નથી કે આ ઝાડુ વાળા છે ને એ ઝાડ નીચે બેસીને પણ તમારો કચરો સાફ કરી નાખવાનો. સાફ કરવાનો નથી કરવાનો? કયો કચરો? સવારમાં આપણી બેન દીકરીઓ ઘરમાં ઉઠે, સૌથી પહેલા મોઢામાં દાંતણ લે, સૌથી પહેલા શું કામ કરે? તમે બોલો, વાતો કરવા ભાષણ કરવા નથી આવ્યા. શું કામ કરે બોલો જોઈએ. અરે જરા જોરથી બોલો, ભૂખ્યા કે નહીં? ઝાડાનું જ કામ કરે ને. કેમ કરે? કે ઘરની અંદર આખી રાતની અંદર દિવસની અંદર જે પણ કચરો જમા થયો હોય એ કચરો ઝાડુથી સાવરણાથી સાફ કરીને કઈ નાખીએ, બધા ઉકરડે નાખી આવે. કારણ કે આંગણામાં રાખે પેલા કુકડા આવી જાય ભાજપના, એ વિખેરી નાખે. કુકડા વિખેરે નહીં વિખેરે? એટલે સાફ કરીને તગારામાં ભરી ઉકરડા નાખી આવે, દૂર નાખી આવે. કારણ કે અંદર ઘરની અંદર જો કચરો હોય તો માંદગી આવે કે નહીં આવે? છોરા બીમાર થાય કે નહીં થાય? અને બીમાર થાય તો ભાજપના દવાખાનામાં જવું પડે કે નહીં પડે? અને ભાજપના દવાખાનામાં ડોક્ટરે નકલી અને દવાઈ નકલી. કાલે જ પેપરમાં દવાઈ નકલી. દવાની અંદર ચોક નિશાળમાં માસ્તરો ચોકથી લખે ને બોર્ડ પર, એ ચોકની ટીકડીઓ બનાવીને આપણે પધરાવી દે. પછી આપણે કે તાવ નથી મળતો કઈથી મટે? તો આવો ભયંકર ભ્રષ્ટાચાર આ ભાજપના રાજમાં થઈ રહ્યું છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આપણે આ ભાજપને વોટ આપીએ છીએ. ભાજપને અને કોંગ્રેસને કેટલા વર્ષથી વોટ આપીએ છીએ? હું પણ આપતો હતો, એટલે હું એમાં સામેલ છું, પણ એવું વિચારતા હું નતો હાલતો, કારણ કે બીજો વિકલ્પ જ નતો. વિકલ્પ હતો એટલે એક વાર ભાજપને આલીએ, એનાથી થાકી જાય કોંગ્રેસને આલીએ, કોંગ્રેસથી થાકી જાય ભાજપને આલીએ, ભાજપને કોંગ્રેસને આલીએ. પણ ભાઈ તો બેના એક ના એક જ. હવે આ ભાઈ બે ભાઈ ભેગા છે એમ ખબર કઈ રીતે પડે? તો હમણાં એક તાજો ઉદાહરણ છે કે ગુજરાત રાજ્યનું સૌથી મોટું મનરેગાનું કૌભાંડ બારિયાની અંદર પકડાયું. મનરેગાનું કૌભાંડ કરનાર કોણ? મંત્રી પુત્રો, બચુભાઈ ખાબડના પુત્રો પકડાયા. પકડાયા કે નહીં પકડાયા? નામ લેવા કોઈ શરમ નથી, અમને કોઈ ડર નથી. જાહેરમાં કે બચુભાઈના છોકરાઓ પકડાયા કે નહીં પકડાયા? હવે બચુભાઈ ચૂંટણી વખતે ઘણા એમ કે હજાર આલે, બે હજાર આલે, પાંચ હજાર આલે, કઈથી આલે? તમને ખબર પડી ગઈ? તમારા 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 રોડ ખાઈ ગયા, રસ્તા ખાઈ ગયા, શાળા ખાઈ ગયા, પાળા ખાઈ ગયા, અને છેલ્લે પછી તમારું જાજરું પણ ખાઈ ગયા. ભાઈ કેટલા જાજરું ખાઈ ગયા? જાજરા ખાઈ ગયા કે નહીં ખાઈ ગયા? જાજરા રૂપિયા ખાઈ ગયા કે નહીં? હવે જે પાર્ટી જાજરું ખાઈ જતી હોય તમને માણસને મેલે ખરા? આ તો નર ભક્ષી પેલા દીપડા જેવા છે, કોઈ નહીં એટલે ખાઈ જ જાય, ખાઈ જાય ને? તો આ ખાઈ જાય એની હારું આપણે ભેગા થયા છે કે આ ખાવા વાળા દીપડાને પાંજરે પૂરવો પડે. ભાઈ પૂરવો પડે નહીં પૂરવો પડે?
હા, અરે બોલો.
અને પાંજરામાં પૂરવા હારું આ નરેશભાઈ ના બાબુભાઈ આયા છે, અમથા નથી આયા. આ નરેશભાઈ ઓળખો છો? આ નરેશભાઈ પ્રાથમિક શિક્ષક હતા ભાઈ, નોકરી કરતા હતા, લાખ રૂપિયા પગાર હતો એમનો. અને આ બાબુભાઈ એલઆઈસી માં મેનેજર હતા. હવે એમને હું હરી થઈ કે આ ટોપીઓ પહેરીને ફરતા થઈ ગયા. એ આપણા માટે એમને તો સુખી હતા, સારો પગાર હતો, પણ એમણે લાગ્યું કે આ ચોરોને ક્યાં સુધી સહન કરશું, કોઈ કે તો અવાજ ઉઠાવવો પડશે, એના માટે ઉભા થયા અને એક ઈમાનદાર પાર્ટી આમ આદમી પાર્ટીમાં આપણી વચ્ચે આયા છે. તો આપણે આજે જાગૃત થવાનું છે અને કામ કરવાનું. અને જે લોકોએ આપણે ગામની અંદર સભા નથી કરવા દીધી, અને તમારી ડિપોઝિટ આ જિલ્લા તાલુકામાં ગોળ કરી દેશું. કરવાની છે ને? તો આપણે ગામમાં કચરો કાઢવાનો જ નહીં કાઢવાનો? આ છ મહિના પાંચ મહિના પહેલા જિલ્લા તાલુકાની ચૂંટણી આવી છે. તમારામાંથી જ નવયુવાન તૈયાર થાવ, ચૂંટણી લડો અને ગામમાંથી આ ભાજપ કોંગ્રેસનું છે ને આ ઠીકરું ગામની બહાર મિલી આવવાનું. હમણાં સીઝન ચાલી ને ગામના ગોંડરા હું મિલી આવે, ઠીકરું મિલી આવે, હું કરતા થઈ જાય. હવે કચરા બધું ચાલે છે ભાઈ, એવું કે ગામનું દુઃખ ગામની બહાર મિલી આવો કે સાચી વાત ખોટી વાત? તો આ ગામનું દુઃખ કયું છે? ભાજપ ને કોંગ્રેસ કયું છે કે બચુભાઈ ના છોકરાઓ મનરેગાના કૌભાંડમાં પકડાયા, અઢીસો કરોડનું કૌભાંડ કાગળ પર છે, બાકી તો હજાર કરોડનું છે. હવે થોડાક જણ હમણાં જેવી વાત છે, થોડાક જણ કોંગ્રેસ વાળા ખૂબ પૂછે, દાહોદના કોંગ્રેસ વાળા, અરે બચુભાઈ ભાજપ વાળા, બચુભાઈ ભાજપ વાળા, મનરેગાનું કૌભાંડ કર્યું, મનરેગાનું કૌભાંડ કર્યું, મનરેગાનું કૌભાંડ કર્યું. પણ જેવા આપણા ચૈતરભાઈ ખોલી લાયા કે કોંગ્રેસ પ્રદેશનો ઉપાધ્યક્ષ હીરા જોટવા એ અને બચુભાઈની ભાગીદારીમાં કૌભાંડ થયેલું છે, ત્યારના કોંગ્રેસ વાળા શું ઉલ્લેખ કરતા હોય? તો ભાઈ ભાઈ થઈ ગયા કે નહીં ગયા? કોંગ્રેસનો પ્રદેશ, ગુજરાત પ્રદેશનો ઉપાધ્યક્ષ હીરા જોટવા અને બચુભાઈ ખાબડ બે જણાએ ભેગા થઈને ખેલ પાડી દીધો. હવે તમારા ઘેર એક વાર ચોર આવી ગયો, બે વાર ચોર આવી ગયો, ત્રણ વાર ફેર ચોરનો વોટા લે ભાઈ.
નહીં.
હું તમે બધા ખેડૂતો છો કે નહીં છો? તમારે ખેતીના પૂરેપૂરા પાક મળે તમને? પૂરતું મળે છે?
કશું.
બરાબર. દવાની વાત કરીએ તો દવા પણ હવે યુરિયા આપે તો યુરિયાને હાથે પેલું નાનું આપી દે, ડબલું આને ફરજિયાત લેવાનું એમ કે પાકનું પૂરતું વળતર મળે નથી મળતું. અહીંયા રોડ પર એક જ રસ્તા હારા છે, ખાડા ટેકરા ખાડા ટેકરા ખાડા ટેકરા. જઈ જાઓ તો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. નિશાળમાં જાઓ તો માસ્તર નહીં મળે, અને માસ્તર હોય તો છાપરું નહીં મળે, છાપરું હોય તો બીજું કોઈ સુવિધા નહીં મળે. તો પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધી અમને વોટ આલ્યા અને છતાં પણ જો કામ ન થતું હોય અને છતાં પાછા એમને આપણે વોટ આલવા જઈએ તો ભૂલ કોની?
આપણી.
સાચું બોલો, કોની ભૂલ? તમે જાગવાનું કે નથી જાગવાનું કે હજુ હુઈ રહેવાનું તમારે એમ તો મને કેટલા જણા જાગવાના હાથ ઊંચો કરો છે?
બધા.
અને ફોટો બાંધી દો, બધા બદલી નહીં જાય, પાછા ઘેર જઈને હુઈ નહીં જાય.
ફોટો પાડો ભાઈ.
પાકું જાગવાનું કે પાકું કે? અને પછી પેલા પેલા આપણે વાત છે, હાટકી વાટકી લઈને આવી જાય તો પૈસા લઈ જાય તો તો સાંભળી લો, એ કોંગ્રેસ ને ભાજપ વાળા જે પણ પૈસા હિસ્સા છે આને લઈ લેજો, ના પાડતા નહીં, ખોટું લાગે. પૈસા નહીં લે ખોટું લાગે કે આણે રૂપિયા નહીં લીધા, આણે રૂપિયા લીધા આડો આડો જઈ રહ્યો એમ લાગે એમને. એની કરતા કે પાંચસો આપતો હોય ભાઈ કોંગ્રેસ વાળા કે આવાજ દે, અને કોંગ્રેસ વાળા પાંચસો વાળા ભાજપ વાળા બે હજાર લેવા તું ખૂબ કમાયો એમ કહેવાનું. હમણાં મનરેગામાં ખૂબ કમાયો તમે, લઈ લેવાનું અને ઘેર જઈને કહી દેવાનું આ ચોરો છે ને આપણા રૂપિયા પાછા હાલી ગયા છે. એટલે આ વખતે જિલ્લા તાલુકામાં જવાનું અને પેલા બેલેટ પેપર પર જોવાનું કે ઝાડુ કઈ બાજુ, સાવણો કઈ બાજુ આવ્યો, એ બટનની અમે દઈને બટન દબાવો એટલે ગામનો કચરો સાફ.
સાફ. હા.
લો, આમાં કઈ કોઈ મોટી કરામત કરવાની, કોઈ ભાડા ખીચવાના ભાઈ, કોઈ મારવા જવાનું? આટલું સહેલું કામ કરવાનું છે. આ ભાજપ કોંગ્રેસના ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરવા માટે એક જ કામ કરવાનું છે અને એ કામનું નામ છે ઝાડુના નિશાન સામેનું બટન દબાવવાનું. ટુ કચરો સાફ કરશો ભાઈ? તો હવે સૌથી પહેલા એક કામ કરતો, એટલે બધા અડધા મોબાઈલ વાળા મોબાઈલ, બધા મોબાઈલ છે તમારા ગામમાં મોબાઈલ નહીં મળે તો મોબાઈલ કાઢો ને.
રિયલ બધા કન છે.
મોબાઈલ કેમ નહીં કાઢે? કાઢો મોબાઈલ, ચાલો બધા મોબાઈલ કાઢો, એક નંબર ડાયલ કરાવો તમને. બધા પોતપોતાનો મોબાઈલ કાઢો. મને બતાવવા નથી મોબાઈલ, આપણે એક નંબર ડાયલ કરવાનો છે, મને બતાવવાનો નથી મોબાઈલ. મોબાઈલ કાઢો, મોબાઈલની અંદર એક નંબર ડાયલ કરવાનો છું, જે નંબર બોલો ડાયલ કરવાનો છે અને એ નંબરને ડાયલ કર્યા પછી તમારે એને કાપવાનો નથી, એની જાતે કપાઈ જશે, એક પણ રૂપિયો કપાવવાનો નથી.
નંબર ડાયલ કરો.
એ તમે કરી દેશો એટલે હમણાં અડધું ઝાડ લઈ ફરી જાય. ચાલો નંબર લખો, નંબર ડાયલ કરો, પંચાણું બાર જીરો ચાર ફરી જીરો ચાર અને ફરી જીરો ચાર. ફરી રિપીટ કરું છું, પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. હવે એને કોલ કરી છોડ દો, ફોન કાપવાનો નહીં. ફોન ફોન એની જાતે કપાઈ જશે. ફોન કરી છોડી દો, રિંગ જાય,
એક રિંગ વાગી.
રિંગ જાય છે, ખાલી બે બે ટાઈમ ગયો.
રિંગ જાય છે વિજય.
નંબર ખોટો લખ્યો હશે.
ફરી નંબર જોઈ લેજો, પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. અને કોઈને રિંગ ગઈ ભાઈ? કોને હાથ તો ઊંચો કરો, કેટલા રિંગ ગઈ? કેટલાને રિંગો ગઈ? અરે રિંગ જાય, કટ થઈ ગયો, કટ થઈ ગયો ને? હા, એ કટ થઈ ગયો. મેસેજ આવશે હમણાં ઈસુદાન ગઢવી કે ગોપાલ ઇટાલિયાનો મેસેજ આવશે કે તમારું હાર્દિક સ્વાગત છે આમ આદમી પાર્ટીમાં, તમે આમ આદમી પાર્ટીના સભ્ય બની ગયા, તાળી પડો. કેટલી વાર લાગી સભ્ય બનતા? કેટલી વાર લાગી? અને હજુ કોઈ રહી ગયા હોય તો આ નંબર પર અહીંયા જો અહીંયા લખેલું જો પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર, આ નંબર પર મિસ કોલ કરો એટલે આમ આદમી પાર્ટીના સભ્ય બની જવાય. તો આ વખતે જિલ્લા, તાલુકા, નગરપાલિકાની અંદર આપણે ઝાડુ ફેરવવાનું છે. તમને યાદ હશે કે બે હજાર બાવીસમાં ખાલી પાંચ મહિના આપણે દિલ્હી ટીમ આવી હતી અને એવો કચરો સાફ કર્યો કે નરેશભાઈ તો થોડા ખરું ગયા, પેલા ઘર ભેગા થઈ ગયા હતા. ખાલી છત્રીસો વોટથી હારી ગયા, નહીં તો ઝાડુ ફરી જ કીધું લીમખેડામાં. અહીંયા બારિયામાં ફરી જાય એવું તો બારિયામાં ગોટાળો થઈ ગયો. તો આ વખતે ભૂલ કરવાની નથી. કોઈ પણ કહેતું હોય કે ઈવીએમ માં ગોટાળો થાય છે તો ઈવીએમ માં કોઈ પણ પ્રકારનો ગોટાળો થતો નથી. સાંભળજો, આ કોંગ્રેસ વાળા ખોટું છે, ફેક ફેક કરે. એક જ કામ કરવાનું, બૂથ મજબૂત કરી દો. આ ભાજપ કોંગ્રેસ વાળાને બૂથ પર બોગસ કરતા અટકાવી દો, એ સો ટકા હારી જશે.
બોગસ કરવાની દેવાનું. અને આમ આદમી પાર્ટી તમારી હાથે દાહોદ થી લઈને દિલ્હી સુધી કોઈ પણ તમને હેરાન કરે ભાજપ કોંગ્રેસ વાળો, તો આમ આદમી પાર્ટી તમારી હાથે. આજે એક ફોન કરજો, અમે આવી જાવ. અડધી રાતે દોડતા આવી જાઉં. નરેશભાઈ આવે, બાબુભાઈ, અમે આવી જાઉં. કોઈના બાપની તાકાત નથી કે આમ આદમી પાર્ટીના કોઈ ડરાવી જાય, ધમકાવી જાય. કોઈથી ડરવાની જરૂર નથી. એટલે કોઈ ડરાવતો હોય, ગામમાં ડરાવતો હોય, ફળિયામાં ડરાવતો હોય, કોઈ મામલતદાર ઓફિસમાં ડરાવતો હોય, પોલીસ સ્ટેશનમાં ડરાવતો હોય, તો સાચી વાતમાં ડરવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી તમારી સાથે છે. કારણ કે આ ભ્રષ્ટાચારથી હવે થાકી ગયા છીએ. હમણાં જ એક આ ભાઈ મને આપી ગયા, કોઈ આ ખબર નથી કોણ આપી ગયું. મેં ધાનપુર તાલુકાની અંદર એમ કે હમણાં સંચાલકોની ભરતી કરી. હવે સંચાલકોની ભરતીમાં કેવું એનું મેરિટ બને, જે પણ અરજીઓ કે મેરિટ બને અને મેરિટના આધારે ભરતી કરવાની હોય. આ ભાઈ એવું કહે છે કે કોઈ મેરિટ એક સાઈડ કરી ગયું અને ઓછા મેરિટ વાળા બે દાડા પહેલા ભરતી ઓર્ડર આપી દીધા. આ અમથા તો હાલે નહીં, કંઈક તો લીધું હોય લે કે લે. સાત બાર કરાવવા જાવ તોય પૈસા લે, આઠ લેવા જાવ તોય પૈસા લે, જાતિનો દાખલો લેવા જાવ તોય પૈસા લે. પૈસા વગર કઈ ચાલે તો ભાઈ નહીં ચાલે. તો આ વખતે વધારે વાત નથી કરતો. આના પછી નરેશભાઈ બાકી છે, આના પછી સૂર્યા જિલ્લા પંચાયતની સીટ છે. તો તમારામાંથી નવયુવાનો તૈયાર થાઓ, તાલુકા જિલ્લા લડો અને આગળ વધો. જય હિન્દ, જય ભારત.